પ્રસન્નતા રાખવી. પ્રસન્નતા એ પ્રભુનો પ્રસાદ છે. તમારી પાસે કોઈ અંગ નથી કે કોઈ વસ્તુ નથી તો નાસીપાસ થવાની જરૂર નથી. ગીતાજીના 10મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે વેદાનામ શામ વેદોસ્મિ, વેદોમાં શામ વેદ હું છું. કેમ ભગવાને યજુર્વેદ ના કહ્યો, અથર્વવેદ ના કહ્યો, ઋગ્વેદ ના કીધો? કારણ કે સૌથી જૂનામાં જૂનો તો ઋગ્વેદ છે. પણ સામવેદ એટલા માટે કીધો કે સામવેદ એ સંગીતમય છે અને સંગીતનો અર્થ જ છે પ્રસન્નતા. એટલે દિવ્યાંગ ભાઈ બહેનોને હું સંદેશ આપું છું કે જરા હસતા રમતા જીવો તો જગત બદલાઈ જશે. જરા હસતા રમતા જીવો તો જગત બદલાઈ જશે. શિરે ભાર લઈને ફરશો તો જીવન કરમાઈ જશે. એટલે જીવનમાં પ્રસન્નતા એ પ્રભુનો પ્રસાદ છે. સંગીત માટે તો આપણા શાસ્ત્રોએ ઘણું બધું કીધું છે. દેવી ભાગવતમાં સંગીતનો મહિમા છે. ગૌરાંગભાઈ ઉપસ્થિત છે ત્યારે મને દેવી ભાગવતનો શ્લોક યાદ આવે. 18 પુરાણોમાં દેવી ભાગવત, અને એમાં સંગીતનું મહત્વ એ છે કે યથા નયતિ કૈલાસમ ગંગા ચૈવ સરસ્વતી તથા નયતિ કૈલાસમ સ્વરજ્ઞાન વિશારદ. આ શ્લોકનો ભાવાર્થ એવો થાય છે કે કદાચ તમે ગંગાજીમાં ન નાઓ તો ચાલે. એટલે હું એવું નથી કહેતો ગંગાજીમાં ન નાવું, પણ ગંગાજીમાં ન નવાય તો એનું કોઈ ચિંતા નહીં, પણ જીવ એકવાર સંગીત રૂપી ગંગામાં સ્નાન કરે તો જીવને શિવલોકની પ્રાપ્તિ થાય છે. એટલે સંગીત એ જીવને શિવત્વ પ્રાપ્ત કરાવનારું છે. અને સંગીતનો બીજો એક અર્થ લઈએ તો પ્રસન્નતા. હવે મારે આ સંસ્થામાં આવવાનું કેમ થયું એના વિશે પણ હું થોડી વાત કરું કે દર શુક્રવારે મારું વક્તવ્ય યુએસએ થાય છે ઓનલાઈન. ગીતાજી પર મારું વક્તવ્ય હોય છે. અને દિવ્યાંગભાઈના મિત્ર છે અમેરિકામાં ચંદ્રશેખરભાઈ જાની, એમના દ્વારા દિવ્યાંગભાઈનો પરિચય થયો અને દિવ્યાંગભાઈનો પરિચય થયો તો આ તપોભૂમિમાં મને આવવા મળ્યું અને આપ સૌના દર્શનનો મને લાભ પ્રાપ્ત થયો.
એટલે આ બધાના સેતુ એ દિવ્યાંગ ભાઈ છે. હું થોડી મારી પણ વાત ભાઈ બહેનોને કરવા માંગીશ કે હું પોતે જન્મથી જ પ્રજ્ઞાચક્ષુ છું, બાય બર્થ બ્લાઇન્ડ. અને મારું મૂળ ગામ ઉત્તર ગુજરાત વિસનગરની બાજુમાં આવેલું કાંસા ગામ, અને હાલ મારું રહેવાનું અમદાવાદ ગોતામાં છે. 12 ધોરણ સુધી મેં બ્લાઇન્ડ સ્કૂલમાં અભ્યાસ કર્યો, એટલે શરૂઆતનું શિક્ષણ મેં વિસનગર રાષ્ટ્રીય અંધજન મંડળ કડામાં મેળવ્યું અને એ પછી નવરંગપુરા આશ્રમ રોડ બેરામુંગાની શાળામાં મેળવ્યું 12 ધોરણ સુધી. અને એ પછી સોલા ભાગવત વિદ્યાપીઠ કૃષ્ણશંકર શાસ્ત્રીજી પૂજ્ય દાદાજીની પાઠશાળા, એમના સાનિધ્યમાં ભણવા મળ્યું. પણ મેં જે કાંઈ કર્યું એ માતા પિતા, ગુરુજનો અને ભગવાનના આશીર્વાદ છે. એટલે હું ભાઈ બહેનોને એ જ કહેવા માંગુ છું કે આપણે ઘણીવાર કહીએ છીએ ને કે અસંભવ, કોઈ શબ્દ હોય ને અસંભવ, તો અસંભવમાંથી ખાલી અ શબ્દને કાઢી નાખીએ તો જીવનમાં બધું જ સંભવ છે. આપણે કહીએ છીએ ને ઇમ્પોસિબલ, તો ઇમ્પોસિબલમાંથી ખાલી ઇન શબ્દને કાઢી નાખો તો જીવનમાં બધું જ પોસિબલ છે. તો એને એક પ્રગટ કરતું ભજન આજે મને યાદ આવે છે, એટલે હું પહેલા ભજન ગાવા માંગીશ બે પદો, અને પણ દિવ્યાંગ ભાઈ બહેનોને પ્રેરણારૂપ પદ હું રજૂ કરું. આ પદ આપ સૌ માટે તો પ્રેરણારૂપ છે, પણ સાથે સાથે જે આ સંસ્થા દિવ્યાંગભાઈ દિવેટિયા સાહેબ અને આપ સૌ જે કામ કરી રહ્યા છો, એટલે આપ સૌ માટે પણ આ પ્રેરણારૂપ પદ છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે, મારો કંઠ મધુરો ન હોય ભલે, મારો સુર બેસુરો હોય ભલે, શબ્દો શબ્દો મળે કે ના મળે, મારે કવિતા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. હું તો પંથ તમારો છોડું નહીં ને દૂર દૂર ક્યાંય દોડું નહીં. હું તો પંથ તમારો છોડું નહીં ને દૂર દૂર ક્યાંય દોડું નહીં. પુણ્ય પુણ્ય મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે. પુણ્ય મળે કે ના મળે, મારે પૂજા તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે. મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મારે સેવા તમારી કરવી છે. મારે કવિતા તમારી કરવી છે. મારે પૂજા તમારી કરવી છે.
તો સેવા ધર્મ એ બહુ જ કઠિન ધર્મ છે. અને હવે જે મારું પદ છે છેલ્લું, જેને ગાઈને હું વાણીને વિરામ આપું, એ પદ કે જેમને જેમને આપણા પર ઉપકાર કર્યા છે, આપણે એમને thank you કહેવા જોઈએ. તો સૌથી પહેલો ઉપકાર એ આપણા માતા પિતાનો છે, જેમને આપણને જન્મ આપ્યો છે. પછી બીજો ઉપકાર એ ગુરુનો છે. પછી ત્રીજો ઉપકાર એ ભગવાનનો છે. તો આજે એ પદ આપ સૌ માટે. બોલો thank you, બોલો thank you, બોલો thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much. થોડી તાલી હશે તો મજા આવશે. બોલો thank you, બોલો thank you, બોલો thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much. Mummy papa ના ચરણો ચૂમીને કહીએ thank you, thank you. જાતે દુઃખ વેઠીને અમને જીવનનું સુખ આપ્યું, ઓહો જીવનનું સુખ આપ્યું. Mummy thank you, પપ્પા thank you, તમને thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much. સંત ગુરુને ઋષિ મુનિઓને ભાવથી કહીએ thank you, thank you. અજ્ઞાન અંધારા દૂર કરીને જ્ઞાનનું તેજ ફેલાવ્યું, હો જ્ઞાનનું તેજ ફેલાવ્યું. ઋષિ thank you, teacher thank you, તમને thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much. સુંદર જીવન આપ્યું તેથી પ્રભુને કહીએ thank you, thank you.
મન બુદ્ધિ આપી રુદિયાને ભાવથી ખૂબ સજાવ્યું, ઓહો ભાવથી ખૂબ સજાવ્યું. પ્રભુ thank you, Prabhu thank you, તમને thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much. બોલો thank you, બોલો thank you, બોલો thank you very much. ઉપકાર કર્યા જેને જેને એને thank you very much, એને thank you very much, એને thank you very much. તો આ સાથે સંસ્થા વિશે ઘણું બધું મેં સાંભળ્યું હતું. વડનગરમાં મારી કથા હતી તો ખત્રી સાહેબ આવ્યા હતા અને ખત્રી સાહેબે પણ ઘણીવાર સંસ્થા વિશે વાત કરી. પછી અમારે વસ્ત્રાપુરથી રમેશભાઈ પટેલ આવ્યા છે, તો એ પણ સંસ્થા વિશે ઘણી બધી વાતો કરતા હતા. પણ આજે દિવ્યાંગભાઈએ અને દિવેટિયા સાહેબે જે મને તક આપી અને આપ સૌ આત્મીયજનોના દર્શનનો મને લાભ પ્રાપ્ત થયો, હું ખૂબ જ કૃતજ્ઞતા વ્યક્ત કરું છું અને સંસ્થા માટે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે સંસ્થાના જે જે સંકલ્પો છે પરિપૂર્ણ થાય. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. એ શબ્દો સાથે, કારણ કે ભોજન સમયે ભાષણમ ભષણમ ભવતી, એટલે એ બહુ નહીં બોલતા મારી વાણીને અહીં જ વિરામ આપું છું. આપ સૌનો ધન્યવાદ.